Chhotaudepur તાલુકાના દેવહાંટ ગામે ભંગુરીયાનો મેળો ભરાયો હતો. લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા ભંગુરીયાના મેળામાં ટીમલીના તાલે ઝૂમ્યા હતા. હોળીના તહેવાર પૂર્વે દેવહાંટ ગામે સાંસદની ઉપસ્થિતિમાં મેળો ભરાયો હતો, જેમાં આદિવાસીઓ મોટી સંખ્યામાં રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી આદિવાસી પરંપરા મુજબ ઢોલ નગારા અને પાવા લઈને ટીમલી નાચતા કૂદતા જોવા મળ્યા હતા.
હોળીનો તહેવાર એટલે આદિવાસીઓનો મુખ્ય તહેવાર. દેશ અને દુનિયાભરમાં જ્યાં પણ આદિવાસી હોય ત્યારે હોળીના આગલા દિવસોની અંદર ભંગુરિયાનો મેળો માનવા માટે પ્રદેશમાંથી પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો આવે છે અને આ પરંપરાગત ભંગુરિયાના મેળાની Chhotaudepur જિલ્લાની, છોટાઉદેપુર તાલુકાની અને મારા આદિવાસી વિસ્તારને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ઉત્તરોત્તર પ્રગતિ કરે અને સમાજનું નામ આગળ રોશન કરે એ જ અભ્યર્થના. વંદે માતરમ, ભારત માતા કી જય.